આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
લંગ ગયો હેડા હાય ડણકું નડ્યું.
તો હેડા છો તો હેડા છો
હે નહીં દેખાતું?
કેમ
મુહૂર્ત ના મુહૂર્ત ના મુહૂર્ત માં ચો આઈડિયા છે તારે?
કેમ એમ કહો છો?
આ ચેવો લાગો તમને?
અસલ લાગો છો, વાંધો નહીં તો.
હે લાવે છે નથી કેવું ભાવ ખોટું મેં તો અહીંયા નાખજો. હા કડવેન ઘર આવી ગયું. કડવેન કો કરો છે વહેલા હશે તો આવે રા. કડવે એ કડવે, એટલે આ ઘેર શોખ નહીં.
લવિંગજી,
હા આવરા
શું છે કો?
બસ શાંતિ છે, ખુશી જ હોય કે.
ખુશ લાગો તો ચમલા
એટલે આ દુકાન કરી છે, મુહૂર્ત છે એટલે કેવા આવે છે તમારે?
લ્યો, હારું કર્યું, બહુ સારું કામ કર્યું.
હે જબર કરી ને તારે બસ લ્યો.
હા, અમારે કોઈક દાડો લેવા ના થાય.
ના ના થાય કે લેવા લ્યા તું વળી એટલું બધું ચાલ આવું બજારમાં, એના કરતા બધું રાખો
હા, એટલે કરિયાણાનું રાખો છો ને,
બધું ઓલ ટોટલ.
તો તો બહુ સારું કામ કર્યું તમે.
હે જો તમારે બજારમાં નહીં જવું પડે.
અને ચારે ચાલુ કરવી છે?
કાલે મુહૂર્ત છે વહેલા એટલે કીધું કોપરું કે.
ના ના, આવી જાઓ હો.
હા અને પેલા ખેમાઈ ગયો રે
ખેમા અહીંયા ઘેર જ હશે.
ઓય
ઉભા રહો તો બોલાવું. ખેમાઈ, હે ખેમાઈ, આવા આવા લવિંગજી આયા છે.
મારી ઓછી લાઈટ જી પડી તો પરસેવો પરસેવો થઈ ગયો. બોલો આવો ના લવંગજી, આવો શાંતિ.
ઓહો ખેમાઈ, હા શાંતિ. આપણે મુહૂર્ત છે કાલે વહેલા આવજો રા.
એમ છે નું
ઓય આ દુકાન કરી છે ને?
એવું છે એમ સારે કરી
હા બે દાડા ક્યાં છે બધું સામાન બામાન લાઈન તૈયાર કર્યા છે. કાલે વહેલા મુહૂર્ત છે કે?
એવું છે એમ? આજ મુહૂર્ત રાખ્યું છે એમ?
હા કાલે વહેલા, આજ કહેવાનું મુહૂર્ત હતું.
કાલે એવું છે એમ?
ઓય
ના ના, અમે આવી જાવ લવિંગજી.
હો ભૂલ ના થાય તાર બધું તમે તાર અહીંયા તો એ હો
બુઆ ધોણા બધું રાખ્યું છે. અમે આ ઉનાળો હવે આવ્યો છે કે
હારું હારો
હા બધું બધું ઓલ ટોટલ
આજે ઠંડુ પીવા થાય કે
હોવા રાખજો પાછું ઠંડાનું.
ઠંડુ. એટલે બરાબર બરાબર બધું ઓવે ઓવે બધું છે.
ગરમી છે કે હજી જોવા કે તાપનું
બાટલીયું ઠંડુ પીણું બરફ બધું.
પીણું વળી ચોટ લાવ્યું નવું?
હા ઠંડુ પીણું આવે કે પીણું?
ઓય, કેતા રહેજો અમન, નકર પેલો મત રાખજો મોય.
ના ના થમ્સ અપ લ્યા
થમ્સ અપ થમ્સ અપ કે છે.
ઓવે,
ઈર્યું ઈર્યું.
હારો હારો હારો.
એ હારું હેડો તો
હારું તો આવે વહેલા જવા તો રહો.
હારું હો.
એ હારું.
જમાઈ લવિંગજી કમણ આજો ઓમ તો હારું કર્યું, શોખ કરી.
હા, કમાણા કોક એવું લાગે છે. હોવે. હા, ઘરના ભાઈ મૂલ બે પૈસા કમાય તો ઘરનો છે કે.
ગમે તાર આપણા કોમ આવશે કે
હા, અને તાપના છે હું શું કરતા હતા મય બોલો.
બેઠો તો શું કરું તો તાપનું
આ પા પરસ્યો પરસ્યો થઈ ગયો, વાયરો ખાતો ઊંચો ઊંચો
તો તો તાપનું આમ ગતો ખમિત કહેતો જ નથી.
ચા ખમી કા તાપ હવે તો નહીં ગતું, સહન જ થતી ગરમી.
લેવાડ્યું હોય તો પણ મારે ચો લાઈટ હશે હાથે
લ્યો ને તમે આવરો હોય પછી જડો.
હેડ તો એમ કરો.
છાપરી નહીં ઊંચી હે.
ઓહો અભજન,
આવો લવિંગજી.
શું કરવાનો ભાઈ?
અલ્યા મેં કીધું આ તાંબાના શિલાઈ ઉઘાડી થઈ ગઈ છે કે?
ઓવે હવે થઈ ગયું થઈ ગયું.
એટલે મેં કીધું થોડો થોડો સિમેન્ટ સોટાડું કરો.
હે સિમેન્ટ એકલો શોર્ટ છે?
હોવે એ રેતની બે ભેળું
ઓવે હું તો સિમેન્ટ એકલો કાઢવું પડે બારે એમ એકલો સિમેન્ટ.
તારી એટલે કાઠું પણ આ પડતું થાય એના કરતા તો સારું કે તારી.
ના ના હારું હારું. શું કહો બીજી શાંતિ?
હા, તમે જાય ભૂલા પડ્યા
એટલે અમે ઠીક બોલા પડ્યા છે.
હે?
ઓય મુહૂર્ત છે આપણે.
ચમ વળી શ્યાનું વળી?
હે
હા,
તમને નહીં ખબર?
એટલે વળી ખબર હોત તો શું કોમ તમને પૂછવા કોક કરું યાર, કોક કરું.
કો બરો હે કો બરો નહીં, દુકાન બનાવી છે.
ઓહો, બહુ સારું કર્યું, સારું કર્યું.
હે સારું કર્યું.
હા, અમે કરિયાણાની દુકાન ગામમાં નથી ગયા.
હા એટલે તો બનાવી જ છે તારે.
ના ના, સારું કર્યું, સારું કર્યું.
હે કાલે એના મુહૂર્ત છે.
હા હા, કાલ વેલા સારું સારું આવી જા.
ઓય આઈ જાજો.
હો હો, અરે દયા હો તમારે
સુખ શાંતિ ના એવું એમ ભાઈ પ્રભુની તમારી બધાની દયા.
સારું સારું બધાને કેવડાવતું કરું.
હા લે એ તો બધાને કીધું બધું.
સારું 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 એ હા.
હો આવજો. હો યા હા.
જમાઈ હેડો તાપના
હા, હેડો તો આવો રો, તમારે ચીડે ચીડે શું છે?
અરે ભાઈ
ચમ છોકરાથી ઢાઢા ઢાઢા ફરો છો?
સમજો ભગા જાઓ,
તમે શું કોમ છે આપણે હવે? ટાટા ટાટા સીઝન બીજનું લઈ રહ્યા છે
અલ્લા પણ એમ વાત નહીં.
તો
ચમ તમાર ભાઈ કીધું નહીં શું તમને?
શેનું?
એટલે દુકાન નું કાલે ઉદઘાટન છે ને,
ઓય એ તો આવે અમે
તો ચમ ટાઢા ટાઢા ફરો? કાકો ટેકો કરાવો ને.
કાલે છે કે?
હા કાલ વહેલું છે,
હા તો પછી આવે તો શાંતિથી
પણ આજ કોઈ વળી એને માલ છે મને લાભો લવરાવો.
હોય તો હું આવું છું હમણે.
ટેકો કરાવો કે પાર
તમે હમણાં આઈડિયા તો શું?
ના, હાલ તો બે હાય ને ગોમન પજ.
હોવે, ના કે કીધું કાલી છે કે નહીં?
હા,
ઓવે
હા
આજને જઈને શું કરો?
બરાબર.
એ તો ટેમ મળે તો હોજ ના જશે એમને.
હા હા, ના ના, જાતા હડોય તો અમે આવશે હો વેલા.
આવજો રા પાછા વહેલા.
સારું સારું, હડો.
હા,
ઓવે
લે હડો ખેમે.
બીજું શાંતિ છે ને ધંધા પાણી?
આવો આબુ છે ઘરામાં.
ના કરામું નહીં આબુ, મોએ જો મારા ક્ષેત્રમાં કોમ છે.
હડો હડો, ચા પાણી કરવું હોય તો લડો તા ખેમે.
ના ના,
આ તાપના હવે નહીં ટક્કર ચાલી કે એમ.
સારું સારું, જો. હારું ઓડાળ દુકાન નું મુહૂર્ત છે ને મને કીધું જ નહીં. આ પારકા ઘરના ને ઘરના પારકા. કરો કરો હડ, કેવું મુહૂર્ત કરો અમે એ જોવો હડો.
આ પાયલ નસીયો વેમ પરે છે, ખોટા જીનમાં પરે છે, જોણેલા દુનિયા કોઈ ના જાય કેરી ના એ દશે. આ પાછલી છે નસીયો વેમ ફરે છે, ખોટા સીનમાં ફરે છે.
હે ઓવે ચેમ અતાર અતાર મોમ
ગાડી ગેરમાં પડી છે.
એ
ઓવે
આ પગમ તો ઠકાણું નહીં, ગાડી ઘેરમાં
કીધું ખરી, ગાડી ગેરમાં પડી છે.
એવું છે એમ.
ફૂલ પાટલ વળાવ્યું છે.
અત્યારે ગલભલાલ છે
એ તો જમ લવિંગજી મન થાપ વળી છે
ક્યાં લાવેંગી
તમાર ભાઈ.
એવું એમ થાપ છોડી હતી
ઓવે આ દુકાન સાફ છોડી ગયા છે.
તો તો તું આ એ જગ્યા હારો આવ્યો છો. મેં વાત કો વાત કો મેં ચાર સોરી થાપ
આ બોલો, અમને પેલું કોક બાઈક એને વધારવાનું છે કોક.
બાઈક નહીં બતાવવાનું, દુકાન નું મુહૂર્ત છે
હવે તાર દુકાન નું મુહૂર્ત છે.
એવું એમ.
આ મન કે હું કીધું, મેં એટલું પૂછ્યું.
તો તને એ ના છે થાપ છોડી તો
અમે શું કરે? અમે હવે દારૂ શું કરે? અમે અમારા પગમ ઠકોણો નહીં અને અમને થાપ સોરી શું કરે કો
એક કોમ કર તું,
બોલે.
તને થાપ છોડી દે ને
હવે મને થાપ સોરી.
તન હું પોટલી ના આલું તો મૂકું એમ કર દી.
હા બોલો બોલો,
થાય કે નહીં થાય તારથી?
થઈ જાય.
કેટલા લે તું?
બસો
પાંચસો આલું.
પાંચસો રૂપિયા શું વાત છે?
ઓય બનશે ખરી ને તારથી?
એટલે થઈ જાય થઈ જાય.
કોઈ ઝઘડો નહીં કરવાનો આપણે અહીંયા, ખાલી બોલવાનું જ છે.
તો શું બોલવાનું છે કો ખાલી?
હા, થઈ ગયા થઈ ગયા, કહો તને હો.
આટલું જ, બીજું કોઈ કહેવાનું નહીં તારે.
એ તો થઈ ગયું, હમી લેવાનું તમારે. આ ભેગો બોલ્યો એટલે ફાઇનલ હો.
શું કીધું? તાન જેટલી દાઢ છે ને એટલી મને છે એના ઉપર.
અલ્યા હું કોઈ કરી કેતો નહીં એટલે આમ લવિંગનું.
મને હીરો કહેવા નહીં આવ્યો.
હે અલ્યા હગા ભાઈ ના કે તો પછી અમારો શેનો થાય હાર્યો?
ઓવે આ કીધું એમાં ભૂલ ના આવી જોઈએ હો.
અલે ના ભૂલાવે. હા
આમ ફોનમાં જ છે ને, વીરાઈ ના જાય કાલ દાડે ઉજે.
હવે હવે ના વીરે ના વીરે.
વહેલું મુહૂર્ત છે.
હા, બે સીએનજી ભરાવું અને એક એલપીજી ભરાવું.
હાર જાય માર કન આવજે વહેલા તો હું હાલ્યું તને.
સારું સારું.
હો જાય.
હા
એટલે હરજી ના આવજે, વાર ના કરતો પાછા. વો વો હરજી આવજે મો હવે પેલા ગો ધોણે તૈયારી કરો, પેલા બધા આવતા હશે લ્યા. વો વો હો, એ તરત ન્યા દુકાને ડાયરેક્ટ આવજો. એ હારું. હા, મસ્ત છે. ગાય માતા ભાઈ છે, જબર છે જબર છે. કોનો જાવા દે કંગુ ના.
છોકરાજી
અહો
પાંચસો પાંચસો
લ્યા પેલા
પાંચસો લાવો.
પણ તું જાતો ખરી અહીંયા પેલા.
ઈ તો તમારે પાંચસો આયા એટલે સમજી જવાનું કામ થઈ ગયું.
હા પાંચસો આયા નહીં, મારે હોય એવા હમાસર આયા ને કે મુહૂર્ત નહીં થયું તો તારે એવું સમજવાનું કે મારે પાંચસો આવી ગયા.
હા હા, એવું કશો વાંધો નહીં,
હા હા જા પેલા ઈ કર,
કામ થઈ ગયું.
કોમ થાય છે ને મુહૂર્ત ના થાવ જોઈએ.
મુહૂર્ત તો ને જાય.
હા
સિક્કો મારી ગયો, સિક્કો.
શેનો?
આ દુકાનનો સિક્કો મારી ગયો કે પેલું કોમ નહીં થાય.
હા તો જો હાડો.
સારું તાર.
હા મને કીધું નહીં પણ તો જો ને ખાલી જો તો હું તારો દોરડો કરું. ભાઈ ને બિહારી રાખ્યો ઘેર તો એડી તો હમણાં હોત ના હમાસર ભલે.
આજ તો અમને શેરીએ શેરીએ ગોળ ઉડીએ અને ગોમો લવિંગજી ઉડીએ પાછા. આજ તો અમને શેરીએ શેરીએ ગોળ લે મારું નામ દુગાજી ની પાછા. શેરીએ શેરીએ ગોળ વેચાય લવિંગજી ગોબો વાસે ઉડે. શેરીએ શેરીએ ગોળ વેચાય. મારી મારી યોગના ગીત ગાવું છે કે શેરીએ શેરીએ ગોળ વેચાય ગોમો છે લવિંગજી ના આવડે તો મારી માની શકો. શેરીએ શેરીએ ગોળ વેચાય.
આ મારો બનાસકોઠો આ.